મોતીની પતંગ સિદ્ધ કરીશું. એના માટે વ્હાઈટ મોતીનો યુઝ કરવાનો છે અને આજે પ્લાસ્ટિકનો દોરો એટલે કે વાયર આ પ્રકારથી માર્કેટમાં મળે છે, એનો યુઝ કરીશું, કેમ કે દોરામાં થોડી વાર લાગશે, આમાં ફટાફટ પરોવાઈ જશે. અને શ્રીઅંગના શૃંગારમાં આ ઉપયોગ નહીં લેવાય, બાકીની જે બહારની સજાવટની વસ્તુઓ માટે આનો યુઝ કરી શકાય. પ્લાસ્ટિકનો તાર છે, દોરો પણ લઈ શકો, એનો આપણે કટ કરીશું. હવે એક સિમ્પલ દરેક વખતે આપણે જે કરીએ છીએ, એક મોતી લેવાનું છે, બરાબર. હવે દોરો હોય તો બંને બાજુ સોઈ હશે, આમાં ફટાફટ પરોવાઈ જશે સોઈ વગર. અહીંયા સાઈડ એક મોતી, આ સાઈડ એક મોતી અને એક મોતી આપણે લેવાનું છે આડો. આડો મીન્સ કે બંને બાજુ સામ સામે આપણે દોરો પાસ કરવાનો છે. એટલે આ રીતે સિદ્ધ થશે. એક કોમન ડિઝાઇન છે જે દરેક વખતે આપણે બધામાં યુઝ કરીએ છીએ. નેક્સ્ટ સ્ટેપ માટે ફરી એક મોતી અહીંયા અને ફરી એક મોતી અહીંયા અને ફરી એક આડો. આ જ રીતે હજુ ત્રણ સ્ટેપ કરવાના છે. આ થઈ ગયું છે. ટોટલ આ વચ્ચે પાંચ કાણા ગણી લેવાના, એક, બે, ત્રણ, ચાર ને પાંચ, બરાબર. પાંચ ખાના થઈ ગયા એટલે હવે આ થઈ ગયું, મીન્સ કે પાંચ ફૂલની રચના દેખાવી જોઈએ. એ થઈ જાય એટલે આપણે એને ગાંઠ મારી લેવાની અને દોરાને કટ કરી લેવાનો. હમ અહીંયા આપણે ગાંઠ મારીને દોરો કટ કરી લીધો છે. હવે આ એક બીજો દોરો એટલી જ સાઇઝનો લીધો છે. સેકન્ડ સ્ટેપ કરવા માટે આ જે મોતી જોવાઈ રહ્યું છે ને સાઈડ પરનું, એનામાંથી દોરો પાસ કરવાનો છે, એક જ મોતીમાંથી. હવે આ બાજુનું જે છે અહીંયા બે મોતી પરોવીશું. બે કેમ? એક નીચેનું અને એક સાઈડ પરનું, એના માટે બે મોતીનો યુઝ કરવાનો છે. અને હવે એક આડું મોતી. બીજા સ્ટેપમાં આ એક પહેલી જ વારમાં બે મોતી સાઈડ પર લેવાના છે, એટલે કે નીચેમાં. હવે તો આ સાઈડની લાઈનની સાથે એક બીજી લાઈન કનેક્ટ કરવા માટે આપણે આમાં તો બે બે મોતી લેતા હતા, આ સાઈડમાં બે મોતી નથી લેવાના, કેમ કે આ સાઈડ ઓલરેડી એક મોતી આપણને મળી જ જશે, એટલે ડાયરેક્ટ દોરો આમાંથી પાસ કરી લેવાનો. એટલે આ સાઈડ જ આપણે મોતી પરોવવાનો રહેશે. આ સાઈડ આપણને એક મોતી ત્યાંથી રેડી મળશે. અહીંયા આપણે એક મોતી પરોવી લઈશું અને હવે એક આડો મોતી લઈશું, જેમાં બંને દોરા સામસામેથી પાસ કરવાના છે, જેથી આખી ફૂલની રચના થઈ જશે. હવે ફરીથી સેકન્ડ સ્ટેપ એવું છે, ફરીથી આ સાઈડના મોતીમાંથી પાસ કરો. એક જ મોતીમાંથી પાસ કરવાનું છે, બધામાંથી નહીં. હવે છેલ્લું હોય ત્યારે પણ આ જ રીતે સામસામે આ થઈ ગયું. અહીંયા ગાંઠ મારી લેવાની અને દોરો કટ કરી લેવાનો. આ બીજી લાઈન કનેક્ટ કરી આપણે, એક હતી એની સાથે બીજી. આવી જ રીતે સેમ સેમ રીતે હજુ ત્રણ લાઈન આપણે પાસ કરવાની છે. એટલે કે આ પાંચ કાણા, અહીંયા પાંચ ફૂલની રચના આમ થઈ, પાંચ ફૂલની રચના આમ કરવાની છે. તો એકદમ ચોરસ બનાવવાનું છે. તો આ જ રીતે હજુ હું ત્રણ લાઈન કરી લઉં છું. ચોરસ સિદ્ધ થઈ ગયું છે. એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ આમ અને પાંચ આમ, એમ ક્રોસમાં પાંચ પાંચ થવા જોઈએ. આમ પાંચ અને ઊભા પાંચ. હવે મોતી આમાં થોડા મોટી સાઇઝના લેશો તો જ આ પ્રકારની રચના સુંદર લાગશે અને મોટી બનશે. બહુ ઝીણા પ્રકારના મોતી લેશો તો બહુ વાર પણ લાગશે અને સોહાય નહીં. અને બને ત્યાર સુધી આ પ્લાસ્ટિકનો દોરો યુઝ કરશો તો કડક રહેશે, પેલું દોરામાં બહુ ઢીલું થઈ જશે. એટલે હવે આ તમારું ચોરસ થઈ ગયું છે, એને આમ કરી દેવાનું છે. આમ કરીશું એટલે પતંગનો શેપ આવી ગયો આ રીતે. હવે આપણે અહીંયા નીચે જો આમ ત્રિકોણ કરીશું તો પૂરી પતંગ બની જશે. એના માટે આપણે ફરી બીજી વસ્તુ એનામાં કનેક્ટ કરવાની છે. બીજી કરવા માટે એક બીજો આઈડિયા બતાવું છું. મોતીની શેર પરોવજો અથવા તો મોતીની લૂમ શીખવાડી હતી જે શ્રીમસ્તકમાં ધરાય છે, એને આ રીતે અહીં નીચેની બાજુ આ બે મોતીમાં બાંધી લેજો અંદરથી પાસ કરીને. તો આ રીતે આમ લટકશે અહીંયા. તો એવી પણ પતંગો આવતી હોય છે જેની અંદર આ રીતે નીચે પ્લાસ્ટિકનું લટકે છે આ રીતે. અને બીજું કરવા માટે આપણે અહીંયા એક દોરો પ્લાસ્ટિકનો લઈશું, એની અંદર ત્રણ મોતી પરોવી લઈએ. જેમ પહેલાંમાં બનાવ્યું હતું એ જ મેથડ છે. અને એક આપણે આડો મોતી લેવાનું છે. આ થઈ ગયું એક. હવે આપણે એવી જ રીતે હવે અહીંયા એક મોતી અને આ સાઈડ એક મોતી, એ રીતે જ કરવાનું છે અને એક આડો મોતી, એવી રીતે આપણે આગળ વધીશું. ચાર સ્ટેપ કરવાના છે એવા, જે હું કરી લઉં છું. એક, બે, ત્રણ અને ચાર, આ ચાર થઈ ગયા છે. હવે બીજું સ્ટેપ આપણે કરવાનું છે. ચારની ઉપર બે બે મોતીનું સ્ટેપ લેવાનું છે, એટલે ઉતરતો ક્રમ કરવાનો છે. એના માટે અહીંથી નહીં, સેકન્ડ નંબરના મોતીમાંથી પાસ કરવાનો છે દોરો અને મોતી અહીં સાઈડ ત્રણ પરોવવાના છે. બે બે મોતી પરોવીને પછી એક મોતી બંનેમાંથી આડો પાસ કરવાનો. આ રીતે અહીંયા સેકન્ડ સ્ટેપમાંથી આપણે કનેક્ટ કરવાનું છે, એટલે નીચે ચાર એની ઉપર બે એ પ્રકારથી રચના આવવી જોઈએ. હવે આ બાજુના મોતીમાંથી પાસ કરીશું. એકદમ ત્રિકોણ જેવું બનવું જોઈએ, જેમ પતંગમાં નીચે હોય છે એ પ્રકારથી. અહીંયાથી પાસ કરીને અહીંયા પણ બે મોતી અને એક આડો મોતી લઈને ગાંઠ મારી દેવાની છે. આવી રીતે બની ગયું છે. હવે આ ઉપરના બે મોતી છે એમાંથી દોરો પાસ કરવાનો છે. આ દોરો કનેક્ટ થઈ ગયો છે. હવે એક મોતીને સામસામે પાસ કરવાનું છે. આ જે ચોરસ આપણે કરી રાખ્યું છે એમાં આ જે દોરો છે એને આ બંનેમાંથી આડો પાસ કરવાનો છે અને આ બાજુને જે દોરો છે એને આ જ મોતીમાં પહેલી સાઈડ પાસ કરવાનો છે. સામ સામે પાસ થઈ જાય એટલે આ જોઈન્ટ થઈ જશે અહીંયા. પછી ગાંઠ મારી લેવાની દોરાને પાછળના ભાગે. આ પતંગ તૈયાર છે. વિવિધ અલગ અલગ કલરની મોતીની મલ્ટી કલરની પણ સિદ્ધ કરી શકાય. આ વ્હાઈટ છે. શ્રી વલ્લભાધીશ કી જય.